રાજકોટમાં પીજીવીસીએલના કર્મચારીઓની કામચોરી સામે આવી છે. રાતના સમયે ફરિયાદ ન આવે તે માટે ફોનનું રિસીવર નીચે મૂકી દેવામાં આવ્યું હતું. જામ ટાવર પાસે કર્મચારીઓ રિસીવર નીચે મૂકી આરામ ફરમાવતા હોય તેવું સામે આવ્યું છે. તો વીજ લાઇનમાં ફોલ્ટ થતા ગ્રાહકે વીસ જેટલા ફોન કર્યા હતા. એક પણ ફોન ન લાગતા ફરિયાદી કંટ્રોલ રૂમ ગયા હતા. કંટ્રોલ રૂમમાં કર્મચારીઓ રિસીવર નીચે મૂકી આરામ ફરમાવતા જોવા મળ્યા હતા. ફોનનું રિસીવર નીચે મૂકી દીધાનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીજીવીસીએલની ફરી એક વખત બેદરકારી સામે આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, કંટ્રોલ રૂમના દ્રશ્યો છે. જામ ટાવર નજીક આવેલા કંટ્રોલ રૂમ છે, પરંતુ જ્યારે અહીંયા જે ગ્રાહક છે તેમની લાઇટ જતી રહે અને ફરિયાદ જે કરતા હોય છે ત્યારે અહીંના જે કર્મચારીઓ છે રાત્રિના સમયે આ જે રિસીવર છે તે ફોન છે તે ઉપાડતા નથી અને સાઈડમાં ફોન રાખીને આરામ ફરમાવતા હોય છે. તે પ્રકારનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. અહીંયા જે ગ્રાહકોને વીજ કનેક્શન એટલે કે લાઇટ જતી રહેતી હોય છે ત્યારે અહીંયા ફોન કરતા હોય છે અને ત્યારબાદ જે તેમની ફરિયાદ છે તેનું નિવારણ થતું હોય છે. પરંતુ ગઈકાલે ગાંધીગ્રામ વિસ્તારમાં આ પ્રકારની ફરિયાદ છે તે ગ્રાહક દ્વારા વારંવાર કરવામાં આવી હતી, પરંતુ અહીંયા જે ફોન છે તે ઉપાડવામાં આવ્યો નહોતો અને ફોન સાઈડમાં રાખી દેવામાં આવ્યો હતો. ગ્રાહક આખી રાત હેરાન થયો હતો અને ના છૂટકે તે જામ ટાવરના કંટ્રોલ રૂમ ખાતે પહોંચ્યો હતો અને અહીંયા તેને રજૂઆત કરી હતી. હાલ તો આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે વાયરલ થયો છે, પરંતુ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જામ ટાવરમાં અહીંયા જે પ્રકારે લાઇટ જતી હોય અને ત્યાર પ્રકારની કાર્યવાહી છે કયા પ્રકારની હોતી હોય છે તે પણ જોવા મળી રહ્યું છે. લાલિયાવાડી જોવા મળી રહી છે. પીજીવીસીએલના જે આ કર્મચારીઓ છે, અહીંયા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હોય છે, તે નોકરી કરતા હોય છે અને તેમની આ લાલિયાવાડી છે તે સ્પષ્ટપણે વિડીયો જે વાયરલ થયો છે તેમાં જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક સવાલો ફરી ઉભા થઈ રહ્યા છે. એક તરફ ગરમી છે, સતત ઉનાળો છે, તાપમાનમાં વધારો થઈ રહ્યો છે અને રાત્રિ દરમિયાન આ લાઇટ જવાનો જે બનાવો બનતા હોય છે, પરંતુ જે આ ફરિયાદ સોલ્વ કરવાને બદલે અહીંના જે કર્મચારીઓ છે તેમના દ્વારા ફોન ઉપાડવામાં આવતા નથી. આપણે અહીંયા જે અધિકારી છે તેમને સાહેબ, એક વિડીયો વાયરલ થયો છે, ખરેખર જામ ટાવર કંટ્રોલ રૂમનો શું કહેશો, તમારા ધ્યાને આવી છે વાત?
એમાં ઇલેવન કેવી ફીડર ફોલ્ટમાં જવાથી પંદર હજાર ગ્રાહક કે દસ હજાર ગ્રાહકનો ફોલ્ટ થઈ ઇલેવન કેવી ફીડર બંધ થયેલ, જે એલટીને જાણ કરેલ. એલટી અમારું ફીડર એલટી વિભાગ તરફથી બંધ હતું નહીં અને જે રિસીવ ઊંચું રાખ્યું છે એમના માટે અમે એના પગલાં લેશે સાહેબ, એવું સૂચના આપેલ છે સાહેબ.
પગલા લેવામાં આવશે કારણ કે ગંભીર બેદરકારી છે, કાળઝાળ ઉનાળો છે,
ના, લેવરામાં આવશે, સો ટકા લેવામાં આવશે. ભટ્ટ સાહેબને જાણ કરેલ છે અમે પોતે કરી અત્યારે જ હમણાં જ જાણ કરેલી કે ભાઈ આવું એક વિડીયો વાયરલ થયો છે, એને કારણે પ્રશ્ન ગ્રાહક હેરાન થાય એ અમારે ન પોસાય.
અધિકારીઓને જાણ કરી?
પણ હતું હકીકતે ઇલેવન કેવી ફીડર ગાંધીગ્રામ ફીડરનો ફોલ્ટ હતો, એને કારણે આ પ્રશ્ન બનેલ હતો.
આવી રીતે ફોન ઉપાડે નહીં ગ્રાહક અને ગ્રાહકને ના છૂટકે અહીંયા ઓફિસે આવવું પડે અને વિડીયો વાયરલ થાય ને આવી ઘટનાઓ બને. ખરેખર હવે તકેદારી રાખવામાં આવશે?
સો ટકા તકેદારી રાખવામાં આવશે હવે પછીથી સાહેબ.
જે પ્રમાણે પીજીવીસીએલના અધિકારીઓ છે તેમના દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે હાલ અમારા ધ્યાને પણ આ પ્રકારની વાત આવી છે. ટેકનિકલ ફોલ્ટ હતો જેના કારણે આ પ્રકારની ઘટના બની છે, પરંતુ જે રિસીવર છે આ રિસીવર દ્વારા જે ફોન છે બહાર રાખવામાં આવ્યો હતો, બાજુમાં રાખવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના હાલ તો પીજીવીસીએલના ધ્યાને આવી છે અને હવે આ કર્મચારી છે તેની વિરુદ્ધ આકરી કાર્યવાહીની પણ ક્યાંક ને ક્યાંક જે વાત છે તે કરવામાં આવી રહી છે. પરંતુ જ્યારે આ પ્રકારનો ઘટનાનો વિડીયો વાયરલ થયો છે તેને લઈને અનેક સવાલો છે તે ફરી ઉભા થઈ રહ્યા છે. એક તરફ કાળઝાળ ગરમી છે, રાજકોટ સહિતના વિસ્તારોમાં તાપમાનનો પારો છે તે તેતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીને પાર જઈ રહ્યો છે. એવામાં રાતના સમયે આ પ્રકારની લાઇટ જાય છે અને ત્યારબાદ જે કર્મચારીઓ દ્વારા ફોન નથી ઉપાડવામાં આવતો, એટલે કે ક્યાંક ને ક્યાંક ગંભીર બેદરકારી છે તે ફરી એક વખત રાજકોટમાં પીજીવીસીએલની જે જોવા મળી રહી છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.